હું ઉપ મુખ્યમંત્રી માત્ર જવાબદારીથી બન્યો છું. આજે અડધી રાત્રે જરૂર હોય એ સૌ લોકો મને ફોન કરે છે, અને એ ફોન કરનાર કોઈ વ્યક્તિને મેં એવું નથી કીધું કે આવા કામ માટે ફોન ના કરવો જોઈએ, કારણ કે હું સમજુ છું કે સમાજના કોઈ બી નગરજનોને નાની મોટી તકલીફ પડે ને એના જીવનની પહેલી જ તકલીફ હોય, અને એ જીવનની તકલીફમાં એને વિશ્વાસ રાખીને જ્યારે ફોન કર્યો હોય ત્યારે કોઈ કામ સાચું ખોટું હોતું નથી. સમાજ જોડે ઊભા રહીને સમાજ જીવનમાં મદદ કરવી પડતી હોય. સ્મોકિંગ ઝોન હોય કે બીજા અનેક દૂષણો હોય, મારા સુધી સાચી માહિતી પહોંચાડજો. અને જો ચોવીસ કલાકની અંદર ત્યાં રેડ ના પડે અને કડક પગલાં ના ભરાય તો મને જરૂરથી કાંઠો પકડજો.